માતાજી, બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. અમારી બેન અત્યારમાં માથું વળાવશે. આ તો હંધાય વહેલા ઊભા થઈ ગયા. ઉપરના ગલે ફિરકો કરે, કેમ કે હાંજે શો નહોતું. ભેહું ને પાડ્યું ને અત્યારમાં નીર નીરી દીધી. હા બા, વરસાદ આવ્યો હો? હે, કાલનો આવેલો છે ઈ જ છે. કાલનો વરસાદ આવેલો છે એ જ છે, આપણને ખબર ન હોય. આપણે હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે, 8 વાગી ગયા. અમારે બેન ઉકલે તો પછી કારખાને જાય, ઘડી ઘડીને જાય. તો બપોરને જમવા આવ્યા હા, પણ આજે વરસાદ આવ્યો હો. પણ અમારા આદિભાઈની ખાતર મેકવા મળ્યા છે. આદિભાઈ ને મમ્મી ને તો
આપણે મેં ડોલ ભરવા મને મુખા નહીં.
ડોલ ભરવા મળી?
હા, ગઈ તાર લઈને આવે.
કેટલી ડોલ ભરી? તો આમ પપ્પા ને મમ્મી ખાતર મેકે છે. કેવી રીતે મેકવાનું હોય. મારે તો હું આવું ભાઈ, અમારે કારખાને જવાનું એટલે ને આપણે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. આમે વાદળું સીડ્યું છે, વરસાદ આવે ને જો ખાતર.
આવું ખાતર કહેવાય દાન.
હું મોરસ્યું હે કે?
હા, મોરસ ખાતર કહેવાય, મોરસ.
મોરસનું ખાતર કહેવાય ને. આમે તે હવે આપણે કારખાને જવાનું છે. મમ્મીની અંદર ખાતર હું બેસી જાઉં, હું તમને દેખાડું. જો હા હા, ખાતર નાખી રહ્યા છે મમ્મી પપ્પા. હાર્દિકભાઈ જ્યાં છે ફર્સ્ટ ક્લાસ ના ખાતર નાખવા. એમ વેરવાનું હોય, મમ્મી ને પપ્પાની વેરે, મમ્મી ને પપ્પાની વેરે છે. પાછું આમાં કેમેરો થઈ ગયો છે અમારે. હા, ખાતર વેરે વેરે છે ને આપણે હવે જવાનું છે. આમાં કેમેરાથી આજ વીડિયો ને અમારે શેરુભાઈ તો કે હો કે વાડીમાં વૈયા ગયા ફર્સ્ટ ક્લાસ, કેમ કે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે નીનું બેન ત્યાં ફોન જોવે છે. આમ ઉતરવા તો આપણે હવે કારખાને જાય. વાદળું ફર્સ્ટ ક્લાસ એકદમ ખાતર. હાલે રાખો, હાલે રાખો, આમ વરસાદ આવશે. ભલે આવો. બાજરીમાં ને કપામાં હંધાઈ મેકવાની છે ને. હા, તો અહીં ખાતર લાવી નાખેલા. આપણે હવે પછી કારખાને જાય. આપણે તો કારખાને ઘેરે આવી જા. મમ્મી એને આઝામાં હંધે મરચી સોંપી છે અને ખડેલી નાખ્યું છે. મરચી તો તાની લેવા એ તો કોને ખબર. વાલોળ હતી હતી, એક વાલોળનો વેલો રહેવા દીધો ને બાકીનો ખેઈ નાખ્યો, કેમ કે કાંઈ થી નહીં થી. ને બાથરૂમનું ભૂંગ અહીંયા છે એવું ને આ ખડે તો મોટું મોટું ટકાટક થઈ ગયું. ખડ આપણે જોયું ને કેટલાય મહિના થઈ ગયા. ધીરે આ ખડમાં આ ખડમાં થોડો થોડો ફેર છે, બાકી એવું છે. આ ઝીંઝવો કહેવાય, આ ખડ કહેવાય, બે ખડ જ કહેવાય. પણ આ ખડ તો ચોમાસે થાય ને આ બારે માસ થાય એવું હોય, પાણી રેડો ને એટલે થાય. આમાં આપણે પાણી નહીં, એ પાણી આપણે નાની નાની મોટર છે હતી. મમ્મી એને આજ કપામાં ખાતર મેકી દીધું છે.
થઈ ગયું છે. આમ વાદળું હાથમાં જો આમ દી સનસેટ એક નંબર. અમારે હમણાંથી તો વરસાદ હતો ને નહોતો ને તે આ એટલા એટલા હેઠાના રહી ગયા હતા આવડા. કેમ કે આમાં દાંતડી હાલે એમ નહોતી. મમ્મી અત્યારે ટાઢા ફોનના નેદવા મંડાણા. તો ના ને અમારા આદિભાઈના ટેપ શરૂ કરીને બેઠા. એવું મેં કંઈક ઘેરેલી વિડીયો ન શરૂ કર્યા. આમ કૂતરા વાડી માટે અમારે હમણાં અમારા શેરભાઈ ભય છે બગડાટી. ખાતર મેકી દીધું ને? વરસાદ આવ્યો ખાતર મેકા પછી? હે, જેવું તેવું હરોડું આવ્યું. કેટલા વાગે?
ઘડિયાળમાં નતું જોઈ કેટલા વાગ્યા.
અમારે તો ના કાંઈ નહોતું. બોલો, વાડીએ વરસાદ હોય ને તો અમારે ગામમાં ના કારખાના જાય ને ગામમાં વરસાદ નહોતો. આજ આખો દી જેવો તેવો સાટાય નહોતા. અહીંયા હરોડું સારું આવી ગયું. હરોડું મમ્મી કે સારું આવી ગયું. કેમ કે ના ગામમાં તો કઈ હરોડું આવ્યું નહીં. અહીંયા આપણે વાડી આવ્યું ને ગામમાં ન આવ્યું એવું છે. ગામમાં અહીંથી ઘણું આખું. હે હું બપોરે તો આવ્યો એ વાત ગામમાં હતો, પણ ક્યારેક ક્યારેક વાડી હોય ને તો ગામમાં ન હોય. કેમ કે ગામમાં જઈને તો હાવ કોરું હોય. આપણે ગામમાં કઈ કે તમે ખોટું બોલે એવું છે. બપોર હરોડું આવી ગયું. એમ કે મમ્મી બાજરી આપણી સોંપેલી થઈ ગઈ છે ટકાટક એકદમ ફર્સ્ટ ક્લાસ બાજરી થઈ ગઈ ને ઓલો કપા તો આમ હવે લઠાઈ અવડો અવડો થઈ ગયો, મોટો મોટો. આપણે તમને ખબર હશે ના એકદમ. હવે આ માંડવીને બાંડવીને હવે આપણે થઈ જાય એટલે લાટ માંડવી મોટી મોટી થઈ ગઈ છે. કેમ કે વરસાદની જરૂર હતી હંધાઈ મોલને ને એટલો વરસાદ થઈ ગયો છે કે આપણે મેળ આવી ગયો છે. અહીંથી આપણું પાછળ ઘર. તો આમ બારીમાં કેવો જુગાડ અમે વાપરેલો છે, તાલપત્રી ફીટ કરેલી છે. કેમ કે ના મસરા ને એવું ન આવે તે એમ હાવ પેક, કાંઈ પાણી ન આવે, મસરાય ન આવે. આપણે દાદાની દેરી મારા ઉપા છે ને એના ઉપપાની દેરી છે, એટલે મારા દાદા થાય એવું છે. આ હવે બેકડીના પાણા ને બાણા ને હવે નીવરાઈ નીવરાઈ વીણતા હતા. પણ હવે તો એમ લાગે કે વાડીમાં ઉકલશું નહીં. કા મમ્મી, વાડીમાં ઉકલ છે કે નહીં ઉકલ્યો? હળવું હળવું કરે, થાકી જાય તાર ઘેરે. તો આપણે હું દૂધ લેવા જાઉં, દૂધ લઈને આવી, કેમ કે મારે મોડું થઈ જાય 7 વાગે તારે. તે દૂધ લઈ આવ્યો. મારી પાસે છેલ્લા પૈસા હતા એ દૂધ લઈને લઈ આવ્યો. પૈસા પૂરા આપણે લેવા દો મમ્મી પાસે. હવે તો આપણે કઈ કામ નહીં. હે શેઠ પાસે હોય ને હું કાંઈ પણ છેલ્લા થોડાક એવા પૈસા હતા તો લઈને જો. મેં કીધું એ હંધે વાડીમાં હાથ કરે હતી ત્યાં કામ કરો ને. અમારે હાદી ભાઈ ટેપ પકડતા આ બગડા સેટી અહીંયા સંભળાય તમે જો. હમણાં 7:30 થઈ જાય એટલે અડધી થા 5-10 મિનિટની વાર છે. આપણે તો વાડીમાં જા હતી, વાડીમાં વી આવ્યા છે. બેન રોટલા કરે છે, મમ્મી ખાટલું કરે. તો આમ બેન ને અરે રોટલા કરવા પડે ને તે બળ પડે.
ઘરની હાલ નહીં એમ. ને અમારા મમ્મીની ખાટલા પાથરે છે. હા હા, કેમ મમ્મી નેદા જો?
જેઠાને બાકી બધા.
હેઠા બાકી એ નેતા મમ્મીને થેડા નેદવાનો હોય. આમ રૂમમાં કઈ ગલપ બલપ થતો નહીં, આપણે ખાટલો બાટલો કરી નાખીએ. તાર હવે ને ખાટલા પાથરે છે, આપણો ખાટલો તાર એવું છે. મારે પંખાને બા ઓઇલિંગ કર્યું યાદી પંખો ને ફરતું એવું છે, તો મારે ઓઇલિંગ બોઇલિંગ કરવું છે. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. તો આવું જ બધા જય માતા, બાય બાય.